લે વિકુભા, એ વિકુભા,
બોલો બોલો, આ બાજુ આવો કે ભૂડું ઈ બાજુ ચો વાટ જોઈ રહ્યા હો?
અરે હું વળી કું આ શું કરો રે?
આ બધું આગો પાછું કરતો હતો સામાન બધો, જો દમણ બમણ પડ્યો ઘરમાં.
એવું એમ
હોવે. ચમ ભૂલા પડ્યા?
હળો તૈયાર થઈ જાઓ તાર, આ જવાનું છે પૂરો બોલામણામ.
ચોકણ પણ કના?
અરે અમારા આઢું નહીં પેલા ગલોજી, એને પથરીનું ઓપરેશન નહીં કરાયું?
હોવે હોવે. એટલે તમે કોમ કેટલું મારે ના બધો પથરીનું ઓપરેશન હતા ચો કરાયું સીઝનમાં
અને આ કોમ તો આખી જિંદગી ભલા મોણા રહેવાનું છે.
તારે? પણ મારે મેળ નહીં યાર.
ઓહ વિકુભા, તમારે ચોક જવાનું એટલે આ તો ભમરુજી હડો તૈયાર થઈ જાઓ તરત. અને હવે અમારો અમારો એમ નહીં, તમારે એકલાના સંબંધી છે, અમારે નહીં.
એટલે ફૂડું પણ સમજો ઘરે કોઈ છે નહીં. હાર હડો ને આવશે, હડો ક્યાં જવાનું હોય?
તાર ભલા આદમી હાલ જ હમણાં થઈ ગયો તૈયાર કલાકમાં.
હાર આવ હડો, હું તૈયાર થઈને આવું.
હું પેલા આકા આકા એમને કહેતા હું હો, પાછા ફરી ના રહેતા, ખેતરમાં ના રહેતા રહેતા વર રાખજો.
હાર કહેતા હો જો. હારું, ના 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 ફરું, આવું હડો. હાર જો હડો, તમે હટજો.
તૈયાર છો હો?
હાર.
હારું રો.
આ ભમરુજીએ ચો અત્યારે આયા તો કોમ કેટલું હોય છે ને, આ પથરીનું ઓપરેશન ઓપરેશન ચો વચ્ચે લાયા અત્યારે સીઝનમાં, તો જાવ તો પડશે. મારા બેટા કીધું એટલે જવું પડે. આપણા આપણા હંગાત નકા આવે ના આઈડિયા બસ. હડો હડો જતા આવો તારે.
આ કોની મારા ઉલશે હાજર હોય સારું હતા. લે આકાજી, એ આકાજી, અલે શું કરો રે અંદર? બહાર આવો ગુડો,
આવો અમરુજી.
શું કરતા હતા અંદર?
અને આ ઘરમાં કોમ હતું.
એવું એમ નવરા છો?
હવે કેમ બોલા? ના, મારે દવા છોટવા આવી.
ચમ? એટલે આ તમે તો પેલા વિકુભાને કીધું કે મારે કોમ છે ને તમે કીધું એટલે તમે હવે તૈયાર થઈ જાઓ. ભલા આદમી, કોમ તો આખી જિંદગી અમારે છે, અમે એ કોમ.
ચો જાવું હે તે?
એટલે મારા આઢું નહીં પેલા કલોજી, એને પથરીનું ઓપરેશન કરાયું છે હમણાં મહિનો જ થયો.
હવે ચારે એવું?
તે બોલમણું રાખ્યું મૂકો હવે અત્યારે કરતા હોય ને બુડો પા એમાં એમાં વિહરી જાય.
સારું, હારો ટાઈમ કાઢીએ તો તાર.
ટાઈમ કાઢીએ નહીં, કાઢવો જ પડશે. હડો તૈયાર થઈ જાઓ, હું હમણાં પેલા ચોકમાં આવો, હડો ગાડી લઈને જમુલા સુટભાની ગાડી આવે છે
સારું, એટલે મંગાવો તાર. હો હા હા, હું તૈયાર થઈને આવું.
હો, તૈયાર થઈ જાઓ. હું પેલા તો કહેતા એક બે જણા હું
એ હા.
હા બોલો ભમરુજી,
એટલે બુડા હું તો ઘરે જઈને આવ્યો.
કેમ
એટલે તને ગોતવા
તો શું કામ પડ્યું?
હેડવા તૈયાર થઈ જાય, હેડ, આ બધું મેલ પડતું
અરે ચો જવાનું હોય?
બોલાવણામાં જવાનું છે આપણે.
પણ અહીંયા મારે તો અહીંયા મારા ઘેર કોઈ નહીં આજ.
તમે એ ભૂડો એક તો અમારા જયારે અમારા બોલામણા બધું અમારા ચોક જવાનું થાય ને તારા તમારા કોઈ ઘરે હોતું નહીં.
એટલે અહીંયા મારે હે નહીં, શું કરું?
એમ નહીં, તમારું હોય તાર અમે નહીં આવતા તરત ગમે એવું કોમ મેલીને તો પછી તાર બુડા આવું ના ચાલે, બુડા આવવું પડે યાર.
ઘેર કોઈ નહીં. આવો છો એ તો ના પાડી કે મેં તો ના પાડી. પણ આજ ઘેર કોઈ નહીં, બધા ફરવા ગયા યાર બહાર.
એમ નહીં, એમ નહીં, જો તું આપણે બધા આપણે કુટુંબી જા ને તો મારા આઢું લાગે કે ના મારા ઓળશે એનો ભમરુજી મારો આઢું કે લઈને આવ્યો.
હા હા તે આવું ખરા, પણ મારો તો એ હોય તો જોજો કે
શું જુવાન તારું?
હગું બગું હોય તો જોજો કયો.
પણ ભૂરા હવે તમારા કર્મમાં ભમરો હોય એમાં અમે શું કરો? અમે તો ગોતતા રહે છે ભાઈ, અમે તો હાલે ગોતા, તારું હટ થઈ જાય તો સારું. અમે જો તારા તરી વરા તો થયા.
મારે યાર આ બધું યાર એકલા કરવું પડે ભેંસનું યાર, શું કરવાનું?
સાચી વાત ભૂરા, સાચી વાત. પણ હેડ તૈયાર થઈ જાય તો થાશે જ હો.
ચાર ને બાર લાવવાની. હા રડો તે હું આવું.
હમણાં આપણા કણ આય ગાડી હે.
હા વાંધો નહીં.
હા
હા
એટલે અકાજી, એટલે હેડો હેડો કે
હા, એટલે આ તૈયાર થઈ ગયો.
એટલે ચાના તૈયાર થો તમે તો.
હા, થઈ ગયો એટલી વાત.
અને આમ પેટ પૂજા કરી છે ને થોડી કરી લેજો ને, કે તો બધા લુખો છે પાછો.
ના ના, નહીં ખાવું. એવું છે?
ઓવે પૈસા પૈસા લીધા ને થોડા લેજો પાછું, બોલમણું આલુ પડશે આપણે થોડું ઘણું.
હોવે હોવે, એ તો કરવું તો પડશે જ તાર.
ઓવે હો.
એટલે ભમરીજી કેટલી વાર છે હવે?
અલે આ આવે એટલી વાર હવે. આ હવે મારા ઓળશા આ શિખર શિવાસે ચાંદનો કહીને આમ કો.
રહેવા કે ભમરું જેવા કેટલી વાર.
ઓહો આયા હવે આયા એમને.
અલે આ છોટા ભીમને ભીમ જો કાલે અંદર ગાડીમાં
અલ્યા પણ જાવ લઈ જાવ તો પડે ને બુડા, આટલી બધી તો જગ્યા છે.
જગ્યા તો હ નહીં મોય.
હવે
ના ચાલે, મારે આબુ નહીં, રહેવા દો તો પછી
તું હાવ હોટી ગયો હશે હવે બેહવાન કરીને બુડા તો જાણ જાણ જવાન થાય તાર તમે ઊભા થો આવી રીતના.
બેહવાનું છો મારે.
એક તો પીલાય બે શિખર એટલે રહ્યા બેહવાનું કરો ને ભાઈ આડો.
હારું હળો તાર બેહી દો તાર. આમાં આખો બે હેડામાં જગ્યા રાખો, આમાં આઈ ગયા
પણ તું આખો બે કે ખાપોટ તાર ઘરનું ખાવા આલે છે તાર બસ આવી ગયા છો.
કોઈ જગ્યા જગ્યા રોચી રોચીને બેજો. હું લેવા આવો ચેડે બેઠા હો તો.
આ મારા ઓળશે ફોન તારા
અલા ભમરુજી પેલા ફોન કરો કે યાર જલ્દી આવ, મારે મોડું થાય પછી વળતા.
હવે એને કે આબુ હતો આવો ને કોઈ નહીં.
તો પેલા ફોન ના કરે, હું ઓલો મોડો આવત દે.
અલ્યા પણ સુરભા આવી ખબર નથી બુડો.
અરે બોલાવો જલ્દી ફોન કરીને તમે
એટલે ચાનો ચાનો કઈ ના આવું કલાક થી કીધું કે ગાડી એક ચોકમાં પડી આવી જોડો ફટોફટ.
તમે કહી દો.
અલા પણ આટલી બધી વાર તો ના હોય.
પણ મારા ઓળશે શિખર શું કરે રે ને હજુ સુધી ઘરે નીકળ્યા નહીં.
મારે એક તો ઘેર કોઈ નહીં હોય કન
તું બુડા બે ને અમે તારે આખી જિંદગી ઘરે કોઈ અમે આવવાનું નહીં.
તારે
એટલે આકાજી, આ ભમરુજી રહ્યા ને, આ એને કશું કોમ હતું ને આપણને હેરાન કરે છે આ ગલાજીની પથરીથી.
હા, આખો
એટલે આના કરતા મરી ગયો તો સારું હતું. આપણે ઘડી ઘડી તારે આ રોજ રોજ આપણે શું કેટલા હેરાન કરવાના?
આવડો મોટો પથરો પડ્યો તો સારું હતું.
આ હાથ પાઈ ગયો ને આ પગ પાઈ ગયો ને પથરો થયો ને ઢેકણું થયું ને.
અઠવાડિયે ને અઠવાડિયે અહીંયા તો હગન હગન કોક હોય ને હોય.
તારે હેડો હેડો જો આપણે હેડજો હવે.
હડો જોત ખરી હવે
આ ઊભા તૈયાર થઈને
અલ્યા તમે તો ચેવા માણસ હો બુડો, તારે ચાર ના આવો હર્યા કો.
ચમ એટલે અમારે કોમ ના આવે, ઘેર બહેરે નહીં, અમે હાથે બે ઢોરાનું બધું કરીને આયા.
સાર પૂળો બધો કરીને આયા
એમ નહીં
તારે
હવે.
એમ નહીં પણ તમને હું ચાંદનો કહીને આવ્યો કે ગાડી તો આગળ પડી છે, તમારા કરતા તો આ પેલો પૂરો વાટો હારો.
અને ચાર વાગે ઘેર લાવી દેજો પાછા, ઢોરો દોવાના બાકી છે મારે.
આ તો તેમાં તો આ ગાડી લીધી બુડો.
હા તો બરોબર હેડો
બેહવાન કરો બેહવાન
લે હડો બેહી દો, હડો
બે હેડો.
કરજો અડે પેલા ના વાત ભોકા વાકો નહીં કોઈ નજીક.
લે હડો વિકુભા બેહી દો.
હું તો મોર બેસી જ પાછો. હું તો
ના રે,
અલ્યા આ મારા ઓછા નહીં કોઈ મારી,
હું ફેરે ફેરે વિકુભાન મોરે બેહારો તમે.
મારે ભાઈ તો આબુ નહીં.
પણ તમે નહીં મારી જોનમાં આવતા કોઈ બુડો આગળ બેહવાના હવા જ છે તમને.
હા લો તો વિકુભા તમે જો, હું રહેવા દઉં. મોરે બેહવું હોય તો
એટલે ઓને સમજાવો કોક તમે.
અલા એ તમે અલા આકાજી બે
ફેરે ફેરે મોરે બેહવા તૈયાર થઈ જાય છે.
અલા આકાજી બે કોણ બેહવું ને મુજે.
એટલે ના આવે તો કોઈ નહીં, તમ તાર હા જો હેડો જો.
સારું જો અહીંયા લઈ દો, અમે તો હેડ્યા.
અલા એ પણ એટલે તમે અલા તમે બુડો તમે ચમ આમ ખરા કામે આમ કરો હર્યા બેહવાન કરો ને અડો જોઈ જે બેહી.
હું તો આગળ જ બેહવાનો છું.
અલા વિકુ ભાડો આપણે તમે હું એ ચેડે બેહો ને આપણે બે ચેડે બેહો બેહવા દે.
મને ઉલટી થાય પછી કહેતા નહીં લુગડા બગાડ્યો.
અલા એ તો સાઈડમાં ઊભી રખાવ છે અડો ને બેહવાન કરો બુડો તમે તો બેહવાન કેજો.
ઓવો પાછા
લ્યા આ સુરભાઈ જો જ્યાં લ્યા હા, એને ફોન કે તો
બોલાવો જલ્દી બોલાવો.
આ પૂરો ને બુરો આવીને બેસી ગયા મોરથી.
બરોબર આયા બધા આવે.
આપણે જોજો ને છોટા ભીમ, આ ભમરૂજી જો હે લાઈ લાઈન કાલા હમ અંદર
બહે કિલોનું ગાડલું.
એટલે આ સુરભા, એટલે તમે ભૂડો એક તો આ બધા તમે આ આવી ગયા ને તમે વચવા ગયા, પણ એ બધું લઈને આવતા હતો હંગાત. આવો ફટોફટ આવો હડો. હા હા આવે રહ્યા વકરા, ચડો બેસી ગયા ને.
બે ગયા. હાલો
એટલે વિકુભા પાછળ ફાવા બાવા છે ને કમ્પ્લેટ?
હા, એટલે આ નેના નેના છોકરા મોરે ના ડોહલાને ચીડે.
પણ હવે અહીંયા હવે આપણે ઘરે છે એટલે કશું કહેવાય નહીં ભૂડો.
એટલે એમાં ઘર જ ના આકલું બકલું નહીં ચો મોર બેહાર્યું છે. કદી જિંદગીમાં કે ગાડી ભાળી એના બાપ ગોતરમાં,
એ અકલું રહ્યું ને અકલું અકલું તો સૌ દેશી પાછું બહુ જબર.
એના બાપની ગાડીઓ મોર જઈને બેસી ગયો.
તમે ભૂડો શાંતિ રાખો ને, વળતા તમે બેસજો બસ.
તારે હું તો હવે આગળ જ બેહવાનો વર્તન, હું તો આવીશ ગલોજી મેલો આવશે બીજા દાડે, હું તો રાત રહીને આવીશ.
એવું ના કરાય. હવે પેલા સુરભા આવે સારું, એક તો આરામ મારા તમે મારા બેટા તો બોલામું કરતા કરતા હોય નો જ લડી પડશો. બોલો
એટલે પણ મને ઉલટી થાય ચીડે.
તમારા વખતે તમે લડો આવી રીતના બેહવાન કરો ને ભલા આદમી,
હા હેડો, હવે આ તમારું મૌન રાખીને બેઠો ને બેહું એ નહીં.
બેહોડો.
અરે ભમરુજી આવી ગયા બધા.
એટલે તમે ખરા, તમે બેહવાન કરજો હજુ ફટોફટ આવી ગયા બધા.
હડો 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 હડો.
હડો. નહીં વાગે વાહો કે તમે બેઠા હો કહેતા નહીં બુડો.
અરે યાર મેં કીધું તમે વાગી દીધો દરવાજો.
એ દરવાજો નહીં વાખવા દઉં હું, મને
એટલે ચમ
એ ગાડી દરવાજો ખુલ્લો ના રહે હો.
ઉલટી થાય. ના ના, હું તો હેડ્યો, મારે નહીં આબુ,
અલ્યા આ પણ મારા ઓળશો.
અલા કેમ આમ કરે હર્યા?
દરવાજો નહીં વખાય.
અરે ભમરુજી એમ જવા દેજો.
અલ્યા
એટલે પેલા આકલાને ઉતારો ને કે હમણાં બે મિનિટ લમણાની વધનું બોલે છે એ રહ્યો
તમે ચારનું બેઠો બેઠો
બેહવાનું કરો કે તમે તો એ દરવાજો તમે તો વોમિટ થાય ને તો ગાડી ઊભી રખાવે છે, તમે તો હાલ બેહવાનું કરો.
તો દરવાજો નહીં વખાય.
આ હજાર રૂપિયા
સારું જવાબદારી હોય એની બરોબર.
આ ચોહી લાયા હોય યાર,
લઈને આવી ગયા છે.
એટલે હારું હડ્યો સુરભાઈ, આવવાનાથી તો હું કંટાળી ગયો. વણા તો આ એક
નકર મારે નહીં આબુ.
ગાડી પોલીસ પકડે તો દંડ તમારે આલવાનો.
તો આ મારો આઢું મરી ગયો હતો તો હારું તો બોલમણો બોલમ ડાયરેક્ટ રોવા જ જોતી ને.
હારું હું આલીશ. એ તારા આઢું દાડા દીધા હે.
આના રૂપિયા વધારે લઈને આવ્યા છે, દંડ આલી સો માલી.
એટલે પેલા કોક યાર બંધ થાય.
એટલે બધાય બંધ થો ના કે હવે
રાખો, સીધા લઈ જાઓ લ્યા. ભાઈ ગાડી ની વાળા પાછો
આગળ લે જાય એવું નહીં લે, એટલે રસ્તો આગળ અહીં ગાડી હોય ઊભી રાખો.
ઈ જવાનું કે મહેમાન
હેડો હવે આગળ જ છો. હડો સુરભાઈ આવતા નહીં તમે?
હડો હડો હટ.
હડો.
ના ના તમે ગયો, મારા બધો ઉજાગરો ઘડીક ઊભો ગાડીમાં.
એ ભમરુજી વાત તો વાત,
અરે હાડો કે બુડો
ના ના ગયો, મારે કીધું રાતે જવાનું છે.
આ બોલમણું કરવા આવ્યો, ખાવા બાવાનું આયોજન તો છે ને
શું કહો? ખાવા બાવાનું આયોજન બધું છે ભલા આદમી, હેડવાન કરો ને. હડો હડો પોકો હડો
એવું ના? તમે આ પોઠિયા ને પોઠિયા લઈને આવ્યા એટલે
લે હેડો ભુરાજી, કે બાજુ જવાનું હે?
બોલમણામાં આવો કે ખાવા આવો બસ નકરું.
હાર તો હેજ હેજ.
હડો હડો.
બેસ બેસ.
હવે સારું છે ને બેહો.
મોસો લાવો, હમણાં કરો મોસો.
દેવા બસ.
આ તોય કુ હારો છે ને, હવે સારું છે હાલ તો.
હરીભાઈ સારું છે ને?
કોણ
પેલા તો ઓછું કર્યું હોત તો આ તકલીફ પડો.
તો યાર કશું તો વળી પેલું કરો આમી.
એ તો અમે દવાખાને લઈ જતા, અમને ખબર ને કે તમને પથરી છે કે બધું છે તમને.
હવે સારું છે હાલ તો,
આ પેલા ના પીધા હોત તો તકલીફ સારું છે.
હવે સારું છે ને ભાઈ?
હવે સારું છે લખાવામાં હો, સારું છે. હવે થોડું હો આરામ છે હાલ.
શાંતિ ભલે,
દવા બવા હાલ ચાલુ છે ને પાછું.
એ તો રાખવી જ પડે ને.
અને આ પેલા પીધા ના હોત તો આ તકલીફ પડો તમારે.
હવે જે થઈ ગયું થઈ ગયું મનુ ભાઈ.
એ તો હું દવાખાને તો મને ખબર છે તમને શું થયું છે.
હવે
એ
હવે તમે મારા આટું આવે યાર, મેં પથરીનું કીધું છે, તમે અહીંયા દારૂ વારું ના કરતા પાછા, ને કે એ પાછા આખા ગોમમાં આવું કરે એમ છે પાછા.
બરાબર. હા, વાત
હવે અહીંયા તોય કેમ છે મારા હાડી એને કેમ છે.
હા દાવે મહેમાન ને.
હવે અત્યારે આવે
આ બેઠા હવે આવો આઢું.
હો મહેમાન, મહેમાન તો આવી
એ મારે આઢું રે,
એ એ તમે તો લ્યા બોલમણામ લઈને આયા શું તમે તો?
એના કરતા ભગવાને તમને લઈ લીધા તો સારું હતું, ખોટા હેરાન થઈ રહ્યા.
લ્યા ભમરુજી, તમે તો બોલમણામાં આયા કે રોવા આયા છો?
અલ્યા એ તમે બેહજો, તમે
એટલે પણ એમ રોવું તો પડે ભૂડો.
બેહો બેહો બેહો.
હાલ તો બેહો, હાલ તો બેહો,
પણ જીવે છે, નહીં જતા રહ્યા.
એટલે પણ આઢું લાગે થોડું કે આઢું રોવે એમ.
તારે
હાલ બેહો શાંતિથી. અને પોણી બોણી લાવો ના આવે તો
પોણે પોણે પાવ લેવાય.
કેવું છે હવે, સારું રહે ને એમ ને?
સારું છે હવે, હાલ સારું છે હવે.
તમારો મજા છે ને.
અમારે તો હારું આઢું ને આ થયું તારનું તો અમને શું મજા હોય.
હવે પાડોશી બધા તો અમારે થોડી થોડી આવવું પડે. બોલો,
સાચી વાત, તમે હોત વળી સારું જોડે કોણ.
અમે એ કંટાળ્યા છે, ઓના આગળ જતા રહ્યા સારું હતું એમ કહેતા હું. શું મહેમાન મજામાં?
બસ શાંતિ શાંતિ હો.
શું શું સાધન લઈને આવ્યો? આયા
સાધન ગાડી લઈને આવ્યા વગર જ મિલી હોય, આવ્યું નતું ને.
હમણાં વરસાદ પડ્યો છે ને, એ બાદ ખાબોચિયું ભરણો ને એમ
હવે હવે કોઈ બગાડ બગાડ નહીં ને પાછો.
બગાડ તો ઉના વરામાં તો વરસાદ બે મહિનાથી ઠોક ઠોક કરે છે.
હું તો જબ્બર વરસાદ પડ્યો પણ હો,
શેતીમાં કોણ સારા આવ્યો જ નહીં.
ભૂકા કાઢી નાખ્યા.
હું તો માથે છે બધું ખેતીમાં.
હમ
હે ભમરુજી,
હા
ઊંટ લારી છે કે વેચી મારી?
આઢું ઊંટલારી તો ચાની વેચી મારી ભૂડો કાઢી નાખી.
કાઢ નાખી એમ?
આ આપણા ઘરે લોક વહીને આવે ના સારું લાગે.
વાત સાચી આમ તો સારું કર્યું કાઢ નાખી તે.
એના એ વીકીન તો આપણે તો
કોણ એના મોટું સાધન લાવ્યો ને તો સારું હતું, ટ્રેક્ટર બેક્ટર.
હા સા ચો સુધી તારે એકલા આ ઊંટિયા રાખે તારે,
અને ઘર આગળ કેવું ખરાબ લાગતું હતું ભૂડું શું
અને
એટલે ત્યાં જ ને ભૂડો. અને કોક ઈ નીકળે તો નકરું કંધ મારતું તું લ્યા.
અને હવે એવું હવે છોકરાને હવે સંબંધ થતા ને એના લીધે તો આપણે તો બેઠા હોય ને તો આપણે વાતો એ કરે કે
અલ્યા ઊંટ લારીમાં તો લોકો અત્યારે કેટલું કર્યું ખબર છે તમને?
ઈ કરતા હશે આપણને નથી પુહાતી તો આપણે
તારે તમને હવે સફાઈ આવી છે એમ કહો, સફાઈ આવી છે હવે ગાડીનું હાડિયું ભાડે.
એ હમણાં કોમ બોમ પાછા કોઈ કરતા નહીં.
ના હમણાં જ નહીં કશું.
હમણાં તો આરામ જ
હોવે
આ છોકરો અડવા દેતા નહીં જાય કચ્ચે
કરાવો,
ના કરવાનું નહીં વળી ખોટું.
અંકર કે બા હુઈરો.
હે
હમણાં તો આરામ જ કરવાનું કીધું છે મેં. શાંતિથી આરામ જ કરો કહું.
બરોબર છે.
મેં પાડોશી દોડી દોડીને આવવું પડે, છોકરા ખાલી ખોટા હાજર હોય ના હોય.
ના છોકરા બાવડા ધોળીને ટોપું કરે હો, ખોટું ના બોલાવે.
ના પણ સારું ભૂડો, સારું સારું એટલું સારું કહેવાય છોકરા આવે.
તારે અમારે તો સારું છે યાર.
હા
મનુ સાફમાં સાફ પાણી કરે
આ છોકરાને કહું ખરો, હા ઘેરથી કહું
સાનું તો
વિકુભા, આ સાનું બાનું કર્યા વગર ઉંદેડા બોલે રહે, ખાવાનું કરાવો કે
એટલે ખાવા આવે શું તું તો ગાડી મેં આગળ બેહા દે ને કમણે.
ખાવું તો પડશે તાર.
એ એ તમે સાવા કરો હોય તો એ ગાડીમાં તો હરખા નહીં રહ્યા હોય તો હરખા રહો.
પણ આપણે વસમાં હોટલે ચા નથી પીધી.
પણ મોર બેહી ગયો તો હાર્યો મને. તું ઉઠ, બેહ લે પેલી બાજુ.
જપીને બેહો કે જપીને બેહો કે તમે તો આવો છો ખોટા હંગાત.
આ ગાડી મેં આગળ બેહારે પૂરા તાર તમને.
ખાવાનું કરવાનું નહીં ખાવું તમારે?
આપ
ભરવા જ આવે છે, ભરવા જ.
ગાડી પણ કોક કંઢિયાળ ને આગળ બેહારાય, તમને બેહારાય?
તમે નહીં ખાવ ને?
ના આવતા સારું, ઘેર રહેતા હોય તો.
એમ નહીં, એ તમે તમે તો મારી આબરૂ કાઢેવા છો. તમારે ખાવું જ છે ને ખાવાનું, મારા આઢું એ બધી સગવડ કરી રાખી.
હોય
એટલે મારા જોડે ઉઠાડો ને બે આલીશ હું હાલ.
આઢું એ બધું કને વ્યવસ્થા કરેલી જ છે ખાવાની. બુડો જો ઘડીક બેહો, ખાલી ઘડીક બેહો.
એવું હમ
ભૂખ તો મને લાગી પણ હવે કહેવાય નહીં ને મહેમાન જોડે.
એટલે
એટલે આ મહેમાન હવે સાબા પીરોડો કરે, પછી વાતો જે કરવી કરજો શાંતિથી.
લો ચા પી લો. બસ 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 બસ.
બસ લ્યો.
પછી જો તમારે વાતો કરી કરો. હમણાં તો કંટાળ્યા હતા
આ તો મારા ઓલ છે હે, અમારે એ ઓમ ને ઓમ ઊભી વાટ ઓમ ને ઓમ કરતા આયા હારે.
અમે.
એટલે પણ આ હકલું છે એવું.
એટલે આ તમારી શું વાત કરો, અમારે આ હમણાં મહેમાન આયા કરે ને હમણાં તો
અત્યારે ઉકાળો આવ્યો જુઓ.
એટલે અહીંયા
તપેલા ઘઈ ઘઈને મરી ગયા, સામાન સામ હતો.
સાચી વાત, આ આવતું એટલે આવે તો ખરા ને મહેમાન.
કેમ મહેમાન ઉકાળી?
પણ આ શું કરે હવે, પૈસા જોવે ને ઉકાળીને હવે દૂધના તો જોવે હોય.
એટલે તમે આ જે પીવાનું કરવાનું કરો ને બુડો, ઉકાળીને દૂધવાળી કર્યા વગરના
અત્યારથી ઉકાળો પાવા તમે ખવડાવશો શું?
આ દવાખાનું હમણાં લાયા ને પૈસા કરીને લોન કરીને લાયા અને થોડો ટેકો કર્યો હમણાં.
જે ખાવા પીવા જાય વગર
પછી હાજાર થયા હતા હાજાર
મહેમાન
વાત
કેટલો ખર્ચો થયો?
આ કયો પતા હજાર રૂપિયા જુઓ.
થાય.
એટલે મા કાર્ડમાં કરાવજો, કોક મરી જાતો.
આ મા કાર્ડમાં એના છોકરા તો હાલ થઈ બાદ સી બાદ ફરે છે.
હું શું કહું એમ મહેમાન, હું શું કહું ખબર? ઓના કરતા તો ભગવાને ઓને લઈ લીધો જ ને. જેમ કે એક બાજુ મારે હાળી રીહીન જતા રહ્યા હે. હવે આ આ તો તમે ચો હજી કરીને કરીને કરશો કહો.
આ તો મહેમાન આ તો ચારના રીબાતા હતા તો હમણાં દવાખાને લઈ ગયો હું.
હું શું કહું હું શું કહું ના હોત તો ખાવામાં ઝેર બેર નાખીને હાલ દો પૂડો.
એટલે આ ગામમાં મારી વાતો કરે કોઈ ક્યારે ઓને માર્યા.
કોઈ ના, આ અમે ડોહલું છે, અમે એક પગ તો મોહાણી એમ છે.
હું મેં કે બારમાં પાતો કશે કરનારું નહીં.
ખોટો રીબાય રે, મને તો દયા એના સામે તાકું ને તો દયા આવે. રીબાય રે હોય રીબાય રે, ભગવાન ઓના કરતા લઈ લે તો સારું હે. શું કેવું આઢું?
અમારા આઢું હાલજે, ફેર હાલજે, લે પીવો હતો.
ના ના બસ. અલા હું તો નહીં ચાલુ, મને એટલું બધું આ તો શું
તમારે આઢુને શું સાપ આ ઉકાળો પાવો પડે અત્યારે, પૈસા નહીં ચાઈ લાવવા.
ઉકાળા નાય કાકા, તારી તાર ચેવું હોય
હવે બોલ હમણાં કોક આવે પછી કરે હમણાં કોક.
હે બોલમણું કર્યું લાયા હો ને પાછા.
એ ખોટું પડશે.
લાયા, તમે ચિંતા ના કરશો તમે તાર.
એટલે કે પાછું હું તો નહીં આલું, મારું જોડે નહીં કોઈ પાવું કાજી.
એટલે તમે આઢું આયા બોલમણું બોલમણા વગર રેડે આયા છો?
પણ એ તો મારે તો હું મારા આલું, પણ તમારા તો મારે ના આલવાના હોય ને.
એ તો આમ એટલે હાલ દેજી મારા
હું હે ના આલું
મોર બેહી ગયું તો મોટી બઈ થઈને.
અને પાછું
તા હમણાં તો એમ કહેતો હતો ગાડી કે જે રોકે હું ભરીશ પૈસા,
એમ એમ
એ તો હાલ દો જ હું.
અને તારું બોલમણાના નહીં આવી ગયા હે.
નહીં, અને પાછા ગાડી કોઈ ભાડું બધું માર નહીં હાલવાનું ગાડીનું.
આપણે લોકાસનનો રિવાજ છે, આ બોલમણાનો રિવાજ નહીં ભાડા બાડાનો.
તો ઓને હળગાવો ચોક જઈને એને હળગાવો એટલે એ લોકા સાથે ભેગું થઈ જાય.
હા તે જે કરો કરો, પણ અમે ભાડું નહીં આલો
મોટો ઉપાડો કરીને ઘરે જ કહેવા આવી ગયા હતા અમારા આઢુન બોલાવા હતા આવા.
તારે. આનો હજુ રોટલા આલ્યા નહીં, શિખર શેક નહીં સગવડ પછી.
તો હું બધી વ્યવસ્થા કરાવું.
આ કરો કરો
આ જમવાનું હવે શું કરી શકો?
કેટલા જણા થઈ રહી?
પાંચસો જણા છે હવે.
આપણે ભેજન પાપડી ખોણ ને પડ્યું છે, બાફી ના દે કે
ના ખબર પડે લ્યા, ના ખબર પડે.
એવું એવું તો ના હાલે, તમે તો ભાઈ રાખ્યું છે નહીં. હવે હવે શું કરી શકો હવે?
હે મહેમાન, કોઈ જમણવાર બમણવારનું આયોજન છે કે નહીં?
તમે આમ આવો છો, હું વાત કરું તમને. આ તમારા ભાઈ વાપરે અને મારે કહેવું પડે, ફૂંચી ખાવા રાખ્યું નહીં હવે કોઈ નહીં.
ના હોય.
આ જમણવાળા શું કરે કહો?
અરે રે રે, શું લેવાને શું લેવા દશી કરતો છે ભગવાન.
આ તો ક પથરી પથરી, આ તો બધું ફેફસા ને ફેફસા પટી ગયું, તમને ખબર જ નહીં તને. આ તો તમને પથરીની વાત કરી છે,
ઓહો, તો આમાં તો પથરીનું ક્યાં તો તાર
એ તો તમને ખબર ને. હું પોતે દવાખાને ગયો, અમને ખબર હોય ને.
તેમાં તાર મારે હાળી બાળી બધું તેમાં ખુઈ રહ્યો હારે એમ ને.
કોઈ ઘરમાં કોઈ છોકરા બોકરા રાખતા નહીં, આ તો અમે પાડોશી છે તો આવવું પડે છે.
સાચી વાત છે. હા, હવે તાર મારે તો હોય ને આ તો બધા ભૂખડી બારસો છે ઘરે. આ તો ચોક આવું હોય ને બોલામણાનું, અહીંયા તો બે રોટલી ખાતા હોય ને સીધી પોંચ ઉલાડે એમ છે યારે.
વાત તો સાચી છે. કોઈ તમે સગવડ કરો ને, ઇવન કહો તમે તમારા
અને તમે તાકો હે ભીમજીઓ ને ભીમજીઓ આયા હે,
પીમ જેવા હોય કે ગમે જેવા હોય હોય તને કરે ને. હવે કોઈક સગવડ તો કરે તો અમે કરે, પણ પૈસા તો જુએ ને. હાલ તો હતા એ વાપરી રહ્યા.
કોક કરવું હેડો.
આ જોજો તમે, ભીમજી ભીમ જેવા ભીમ જેવા આયા.
પૂરા રોટલા બોટલા સગવડ હે કે નહીં?
સગવડ બગવડ વધી ગયો હોય રોટલાની, ખાઈને આવવું પડે ઘેર.
આ વિકુભા લોસા વાજ્યા હે તારા તો તમે ઉકાળો પીને ખબર નહીં પડી તમે
શેના? એ તો અમને ખબર પડી ગઈ ચાંદની કે કશું નહીં હોય, પણ તમારા અમને લઈને ના આવે આવામાં
કશું ડાશું નહીં હોય. અને આરે તો આ તો મને છેતરી ગયો છે.
ચમ
તાર પથરી પથરીનું કહીને આ તો લીવર ફેલ છે વાનું તો
કાટ પીવે છે?
તેમ જ પડ્યો ખાટલામાં તારે.
તો તમે શું અમારા આટો હારા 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 બાપડો મોદો હે મોદો હે.
એટલે મોડી કોઈનો પથરી એના કરતા એનો પથરો ઉપડ્યો તો સારું હતું.
હવે વિકુભા, ઈ તો હોટલમાં ખવડાવે છે. કેમ
એટલે હું કશું ના ખવડાવું ભાઈ હોટલ બોટલમાં આવી આપણે થોડી આવી બોલી બોલી આપણે નહીં શીખવાય.
કેમ ના ખવડાવે? મોટા ઉપાડે લઈને આવ્યો છે ને
ના ના ભૂસા તો નહીં જ જ.
વાત કરો છો પૂછે ના જાઓ તો ઉકેટે જઈને ભૂંકો જોઈએ કણ હું થોડા ખવડાવું બધું વાત કરો
તારે.
એટલે હકાજી,
હતી.
તું તો આટલી ઘણા મારી ઉડાડતો હતો, હવે કે
ખવડાવવું તો પડશે.
એટલે ઓને કે
એટલે તમે તમારા એક તો
આ જો
મારે ઓને હંગાત મેલ નહીં ને, તમે જે કરવાનું કરો. ઓને મારે મેલ નહીં આવે આજ.
બહે બહે કિલોના ગાડલા લઈને આવ્યા ખવડાવવા.
કશું નહીં, એક કામ કરો હવે સો સો રૂપિયા લાવો અને ઓને ખરીને આલીને જ, અને આપણે તો ઘરે જઈને ખાઈ લે. હા
પસા પસા આલા હો નહીં મળે. આ રોટલા ભાળ્યા નહીં હોય છે ના.
તારે તો એ બોલાવવાનું આમ જ્યાંક નહીં જ્યાં ભૂડો.
એ ઘણા ગયા હૈયે તો રોટલા ખાઈને આવે તારો હો હો આલો છો.
અહીંયા તો બધે પાકા ભણાવે છે ને હોય તો હજી છાય પોણી.
એટલે પણ હવે શું કરવાનું કહો? આવી પહેલથી ખબર હોત તો હું એકલો આવત, તમને બધા ના લાવત. હવે આ આ આ પનોતી બધું આવું ખબર હોત ને કે આવું ખોઈ રહ્યો હે બધું, તો હું ઓના ઘરે તમને બધાને દેખાડું નહીં એનું ઘર તમને. એ હાટો પાછો અલ્યા મર મર મર, ઓના કરતો તો મોહણીયમ જો તો સારું હતું. તું
આ તો તમે વાત કરી હતી ને તમને મેં.
તે તો તે તો
તું તો ખબર લેવા આવ્યો છે કે રોવા આવ્યો છે મને?
તો તો તારે પહેલથી
આ ભેજવા ને ભેજવા લઈને આવ્યો છે, ખબર નહીં પડતી કોઈ દવાખાનું થયું છે, પૈસા હોય હોય ને કન તને તો એ અહીંથી ઉપડવાનું કરવાથી હવે અને આવતો નહીં કોઈ દાડો હોય.
પહેલથી તે કીધું હોત ને તને. આ જો આ આઢું હામો પડે જુઓ. તારે તારા પથરી પથરી કાઢે ને પથરીનું ઓપરેશન કર્યું, તારી કિડની ફેલ થઈ ગયો તો હાવ થળા મૂળથી જોત તું.
તાન તારે તો એક દાડો હું હાસી વેચી મારીશ, કોક દાડો ખાલી ધક મને હોચે ફામો દોય બોલે.
અને તું તો હેરાન તું તો તું તો હેરાન થાય ને એટલું સારું.
હા અરે ખબર લેવા આવ્યા છે
તો પણ આ રીતનું
તમે શાંતિ તમે મહેમાન થઈ તમે
તારે, તમે કશું કહેતા નહીં, આવું
હા વેવાઈ તો હું
મહેમાનને
બોલાવરા હોય ને
પછી પણ આપણે
અમારા હાલ કોઈ ના કહેવાય,
તારે.
ના કહેવાય, મહેમાન
તમે શાંતિ આરામ રાખો.
પણ તો તારે આ રીતનું ફોનમાં પેલા કહી દેવાય કે મારા ઘરે કોઈ ફૂંચી ખાવાનું વધ્યું
કહેવાય.
પણ ખબર પણ આવી તો તારા મેં બુદ્ધિ હોય.
નહીં.
આ બધાને લઈને આવ્યો તો ભેજવાન ભેજવા પાડા જેવાન પાડા તો ચોથી લાઈન ખબર હું તારે.
કોઈ બી ઝઘડા કરવા લઈને આવ્યો હંકા સામાન હોય
આ તો ઝઘડાળું છે પાછું. આખા કુટુંબી જો સારું
તારે.
વિકુભા, હું તો પચાસ રૂપિયા નહીં હાલવાનો હવે,
નહીં ને.
હું દાલવાનો નહીં કોઈ, હમણાં
તમે થોડો આરામ કરો ના
કશું હાલવું નહીં.
માટે હેડવાન કરો.
એટલે શું આરામ કરે ઓને તો એના કરતા
હેડો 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 લે હેડો હેડો હેડો, કશું નહીં હોય, હેડો.
અલ્યા પણ એ
ભાઈ એડવાન્સ કરજો અહીંથી નહીં. આ વર
તને શરમ આવી પડે,
તમારો
એટલે મહેમાન
શરમ.
આઢું જ તમને હેડવાન કહે, તમને બેસતાય શરમ આપી જોવે.
નહીં આપવાનું આવ્યું છે નવાઈનું મોટા
અલ્યા પણ એમ
એટલે
ઉપાડે
નહીં,
મહેમાન તમે એ મહેમાન ઘડી ઉભા રહો ઉભા રહો, ઈવન તો
બોલાવા
હવે ના ના
આબરૂ નહીં, હું મારા ઘેર જમાડું ના તમને.
બોલાવા આવ્યો છે કે મારી આબરૂ લેવા આવ્યો છે
મહેમાન, તારી આબરૂ અમે
એટલે આ
તારે?
ગોમમાં ચો છે?
મહેમાન તમે તમારે બુદ્ધિ નહીં, તમે ઘડી આરામ કરો, તમે આરામ કરો,
ચા તારા કણ મેં કીધું કે તું હાલી જાજે મને, તને કીધું તું મેં કે હાલી જાજે મને?
તારી આબરૂ છે, તારે આબરૂ છે. તું આ તો તે પથરીનું બોનું કાઢ્યું છે, તારે બધું ફેલ થઈ ગયું અંદર પી પીને તો
પણ તમે આરામ કરો. અમારા તમારી લીધે અમારી આબરૂ જાય છે. અને ના હોય તો આવો અમારા ઘેર રોટલા બોટલા કરાવું હું.
કશું રાખ્યું નહીં. અને હાટે
આ તો અમે ઘેર જઈને ખાશે હવે.
ના, આવી ગયું કીધું એટલે.
હડો
સારું તો હા દાડો આવશે, અમારે દાડા આવશે.
તું તો તું મરીશ ને, તું મરીશ ને,
તું એ મોસમ પડીશ ને તારે તને આવાજ બેન બોલીશ હું વરસ
તું મરીશ ને, તું મરીશ તો તને આમાં હળગાવાય. એમ તો આવે તો નહીં
લે હડો
એટલે
આવું આજ પછી ભૂલી જા.
હેડો હડો હડો.
આવું તો ના, આવું
ના આવું તોય નહીં હું તો
હવે
થોડો વેણ ના બોલાય
કહું હેડો ભમરું.
હવે
તમારે.
આ
હેડો, તમને તો
નાવા
અરે આઢું
હોય ઊભું રહેતાય શરમ આપી જોવે.
નેસવાય કોઈ નહીં મારે ઓના કોઈ જેવા નાવા નેસવાનું નહીં હવે આવતો જ
હેડો, તમારા લીધે તો અમારી
તારે ને મરી જા, મરી જા, હાવ મરી જાજી.
નહીં હવે વાયકણ.
હું તો હવે કુદા મને બોલાવતો નહીં.
હારું હારું દા હેડ તમ તાર દા હોયથી ઉપડ.
કાળ મુઢા ઊંચી કપાળા કરતા મરી ગયો તો સારું હતું.
હેડો, તમારા લીધે અમને હોય
આ ગોળ મૂઢો રહ્યો ને ઓને
કડવા વેણ બોલ્યા કે તમે મહેમાન રેવા
શરમ આવે છે.
ગોળ મૂઢા તારા તો મારા કરતી ખરાબ દાડા આવશે
દો હવે. હવે મારા ઘેર રોટલા બોટલા બનાવું હું.
એટલે ઓને સમજાય ને કે
વરાઈશ
એટલે તમે એ તો મોદા હતા, તમે તમે મોદા એ વાત તમે તમે શું કહો?
હમણાં હમણાં બધા આ તો તતંગ કરે હે, તતંગ શું મોદા.
તતંગ નહીં બાપા, અમે દવાખાનું લઈને ગયા, અમને ખબર છે.
આ તો આ તો તમને મેં વાત નહીં કે આ તો ખેલાડું છે. આ કેટલાય ખેલ કર્યા આની પેલા મારી જોડે.
તો તારા દાડા આવશે, તારા દાડા.
મર કે મર, તારી ઠાઠી મોધે.
તને તો પ્લાસ્ટિક ના ચીડા પડશે, પ્લાસ્ટિક ના હોરાશ.
એટલે હેડો કે પણ હવે તમે
અરે આરે
તમારા વાદે તો અમારી આબરૂ કઢાઈ છે.
તને તો આવડા નાવડા ચીડા પડશે
હેડજો.
એટલે તમારા
હોરાશ તને તો.
અરે આરે હમણાં હમણાં ખાટલું બાટલું હમણાં ચોય પડ્યું છે.
લીધે મહેમાન હેડ્યા, તમારે હવે બોલતા આવડતું નહીં.
લે આરે
આ
હરજો હરજો આપણે હેડો.
ઈ તો ખાતા ખાશે, પણ હમણાં તમે ખાશો.
ઉંમરથી છે ને બોલતા આવડતું નહીં ઓને.
હું લઈને આવ્યા છો મોટા
એટલે પણ એમને
ઓય ઝઘડા કરાવવા લઈને આવો હંગાત હોય.
ઉપાડે.
તને તો તું તો હોરાશ
હું શું કરું, હું શું કરું બુડો?
ઓમ આવો ને ઓમ આવો ને પેલા દાડો ઉજે કોઈ કોમ કરવા નહીં જતા.
હવે ખાઈ લેજો ઘરે જઈને, હેડો તાર ઘરે જઈને ખાજો.
કેટલું બધું બોલે છે એર્યો.
તમે તો મહેમાને કાઢ્યા, પણ મહેમાન ના બોલાયા તો આપણા ઘેર મહેમાન ક્યારે આવે?
અલા એનો લાડવો સોળે તો સેજ કાયમ થયો તારે.
એટલે મને ખબર છે બાપા, તમે બધી બે બે ઓમાં આઢું છો.
તમે બધા તાચી રહ્યા છો.
એ તો મહેમાન હતા, આપણે ના બોલાય ગયો તો
મહેમાન આમાં ના બોલાય,
અલા પણ ઈ હેરા બોલે સાલે.
તમારા આઢું થાય.
એ તો બોલે, આપણે આપણે થોડું વાપરી લેવું પડે.
અને આઢું તો નેનો છે મારથી, થોડો કોઈ મોટો છે તારે.
એટલે આઢું આઢું તમને બોલે, કોઈ બીજું કોઈ ના બોલે. હાલ મોદા તમને બોલવા આયા, બોલાવાના આયા જ ના આયા.
અમે એક ગોળ મોટો રહ્યો ને કોઈના ભળે ભળે એમ છે જ નહીં.
પણ એ તમને લાગણી એ તમે બોલાવતા ના આયા છે ને.
અને આ શું લાગણી? કશું રૂપિયો ગુદામ નહીં હોને આવ્યો ધોળી ના, એ બીજાની ગાડી મફતનો બેહીને આવ્યો છે.
આમ તો વાત સાચી છે તમને બોલમણા.
તારે મફતનું છે એક નંબરનું.
હું તાચી રહ્યો પણ કોઈ આમ બોલમણું કર્યું નહીં અને કુટુંબમાં કોઈ બોલમણું દસ રૂપિયા આયા નહીં તમારે કોઈ.
તારે તો કોઈને એમ શું કે દસ રૂપિયા આલું?
હું તો તાચી રહ્યો, હું કોક હાલે તો
એક નંબરની લુખવાડ છે, લુખવાડ એક નંબરની.
કા ચોકવા કોક ખાવા પીવાનું ઘરમાં કોક લાવવા કહું.
હવે ચોક મોદા પડે તો તમે એના જતા ભાઈ.
ના દા એ તો મરે તોય ના દઉં, હવે ના દઉં ગતું.
હું તો વિચાર કે મહેમાન આવે કોઈ સફરજન બફરજન લેતા આવશે. આ તો જો હાફ પેલા હાથે આઈડિયા આયા હતા આવા તમારે.
એના ઘેર ફૂંચી ખાવા નહીં ને એટલે સ્પેશિયલ ખાવા સારું જ ફરે હાર્યો મફતનું.
પણ મન તો બીજી ચિંતા નથી. લા પડ્યા બેઠા હતા મેં ત્રણ ચાર જણા તો જો તો અડી ખમી અડી ખમી ઈ ક્યાં ના હતા રહ્યા, ઈ ક્યાં ગોમ ના હતા રહ્યા,
ચેવા ચેવા હતા એ બધાય લુખવાડ્યું જ છે. એ યાર ગોમના હશે કોક રખડલ ભાટકલ ફરતા હોય ને યાર હરું પાર લઈને આવીને શું કે અમારી કે આબરૂ રે ને એ
બસ એવા લઈ લઈને આવ્યા હતા. પણ આપણા ઘેર હતું નહીં, ખબર ના પડે કે ખાવા પીવા છે નહીં.
તારે ઓય અમિત કોઈ પાડતા નહીં ને એ ચો એટલે બધાને ખબર અમી
હોય તો આપણે ઘેર ખાવાના નહીં, બોલમણું કરવાના રહ્યા.
તારે આયા બોલમણું કરવા આયા છે જો કે લુખવાડી
બોલો બોલમણું તમારે તો આવા હગા. અમારે તો હગા આવે ને આમ તો પહેલથી આમ સફળ છે, આમ કેળો બેળો બધું લઈને આવો આમ જો પણ મોદા હોય તો.
હોય જ ને તારે એને કદાચ શું હોય લઈને આવે કેજો.
આ તો આમાં કજ્જા કરવા આવ્યા હતા
તાર મફતની ગાડી ભાડી ગયા છે તોડી ઉડ્યા. આ આયા આઢું ની એ બોલમણું કરવા અને પાવર તો ચેટલો
ગાડીઓ. એ કોઈક લારી વેચી તો નહીં લાયા કોક?
એ ઊંટું ઊંટલા રાખતા ને
ઓ આમ વેચી વેચી લાયા છે કોક.
એ આના અંગાત નતા પેલા બલો બધા બલોજી ને હલોજી બધાય ચેવા થઈ રહ્યા ચેવા થઈ રહ્યા હતા.
ઓ પણ કેવા લાગતા હતા મુકો હાથીના બચ્ચા જેવા.
જોન તોય બીક લાગે, મારા બધા રાક્ષસ જેવા લાગતા હતા.
ઓ ઓ એક તો ખાપોટે બેઠી હતી. નતા તમે બેહો તાન ઊંઘો તાન આરામ કરો.
તો હું શીશડી થોડી મેલું, શીશડી શીશડી
અને
હાર થોડી
બનાવો.
એ છોકરા અંગાત મોકલાવું છું હું.
અને મોય ના દાળ નહીં, મોય દૂધ ને ખોટ નાખજો હો,
દાલ.
ઓ ઘેર ઘેર તો બાળી નહીં હોય દૂધ ને ખીચડીની વાત કરો.
ડોક્ટરે કીધું છે.
એ હોય હાલો છોકરાને મોકલાવો.
હા, હું બનાવું છું.
હવે બે દાડા સેવા કરો. હવે કાલ ટળી દઈને થઈ જાશો પછી કહેશો કે ગલુ ગલુબા હતા જ તે વળી સારું હતું એમ.
હવે આ બૂમ બૂમ પાડજો. એ તો બૂમ એ તો બૂમ પાડજો છોકરાને મોકલું લઈને.
સારું હેડો તો.
એ ખબર હોત ને તો પહેલથી આવત, હું એકલો જ આવત.
હઈ રે હઈ રે આયો તો ખાવા.
અને તમે તો અને તમે તો શિકાર બોલામણામાં આવો, ખાવા આવો.
એટલે આબરૂ કાઢી યાર, આબરૂ.
પણ
બેહવાનું કરો,
તમે આવા ને આવા લઈને આવો,
તમે બેહવાન કરો.
કરો બેહવાનું કરો.
ડેપડા જેવા ડેપડા જેવા અંગાત.
હવે આ આ હવે ના આવતા.
ચમ
એટલે હવે તમારે બે હોય બે ના કે હવે બધા હવે તો હું બગડે હું.
એટલે આખા દાડાનો ભૂસ્યો બેહવા દે મન.
તમે એ ભૂસ્યા જ છો.
તું તું પાછળ તું જા, તું જા, તું જા.
નથી કોઈ તારું છે હોય નથી બેહવા દે.
લે હું મારે બેહું આગળ. તું જાજી પાછળ બેહજી જાજી. અમે વખત કોઈ ઠકાણો પડ્યો નહીં.
હાર લે મર પરો લે,
જા
આમ ખવડાવવાનું કર દે હોટલમાં
આવો તને ખવડાવું અહીંયા હોટલમાં હારામ હારું.
એ લે કેમ લડો છો તમે બધા?
ખવડાવી નહીં સુભા.
આ તો કૂતરા જેવા હોનર કરતા તો કૂતરા હારા. જા દોડો, ચાલુ કરજો તમે.
એટલે આબરૂ કાઢી યાર, આબરૂ.
તમે બોલામણું કરવા આવ્યા કે લડવા આવ્યા હતા હોય કે?
શું બોલમણું કરે? એનો આઢું ચેવો બોલતો હતો
આવી ગયું બોલમણું. એ અહીંયા કાલ પસા પસા રૂપિયા આલ્યા હોત ને ભિખારી તો સારું હતું. આ હવે આખા ગામમાં વગવું છે મને તમારા લીધે.
અહીંયા સાહેબ પાડ્યો નહીં.
હેડો હવે જાવ જાઓ.
હવે પતી ગયું. હવે જવા દો. મારા બેટા લડવા આવે છે કે બોલામણું કરવા આવે છે?
વાહ વાહ, આ મારો બનાફોટો.